અયોધ્યામાં રામલલ્લાના આગમનને લઈને સમગ્ર પાટણ શહેર રામમય બન્યું છે. ત્યારે પાટણ શહેરની તમામ સોસાયટીઓ, મહોલ્લા, પોળો અને વિવિધ સમાજ દ્વારા પણ રામલલ્લાના આગમનને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પાટણ શહેરના ચતુર્ભુજ બાગની પાછળ આવેલા સમસ્ત આદિવાસી ભીલ સમાજના રામજી મંદિર ખાતે પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આદિવાસી ભીલ સમાજના રામજી મંદિર ખાતે 1000 ફુગ્ગાઓથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. તો સંધ્યા સમયે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આદિવાસી ભીલ સમાજના રામજી મંદિરને 1000 જેટલા દીવડાઓની રોશનીથી સુશોભિત કરવામાં આવતા સમગ્ર મંદિર પરિસર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું અને રામધૂન બોલાવી અયોધ્યામાં ભગવાન રામના વધામણા પણ કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
આજે 22/1ના રોજ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને પધરામણી થયા પછી આખું પાટણ ધાર્મિકમય અને લાગણીશીલ બન્યું છે અને એ નિમિત્તે આખા પાટણ શહેરમાં ઘરે ઘરે દીવા પ્રગટાવી અને રોશની કરવામાં આવી છે. એ નિમિત્તે પાટણ ખાતે અમારું સમસ્ત ભીલ આદિવાસીનું રામજી મંદિર આવેલું છે. તે રામજી મંદિર ખાતે પણ 1000 દીવાથી રોશની કરી અને અમારો આ તહેવારને ભવ્ય રીતે અમે ઉજવણી કરવામાં આવી રહી છે.